નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ દસ વિષય ઇંગ્લિશ ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસનું ક્વેશ્ચન પેપર ત્રણની વાત કરવાના છીએ. તો મિત્રો, આ વિડીયોની અંદર ક્વેશ્ચન પેપર ત્રણના વિભાગ એ, બી, સી, ડી અને ઈ એટલે કે તમામ વિભાગનું આપણે સોલ્યુશન જોવાના છીએ. મિત્રો, આ જ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ દસના ગાલા અસાઇનમેન્ટ બુકના તમામ વિષયના પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, તમારે પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે તદ્દન ફ્રીમાં દરેક પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ દસ ગાલા અસાઇનમેન્ટ બુક વિષય ઇંગ્લિશ ક્વેશ્ચન પેપર નંબર ત્રણ. તો અહીંયા સૌપ્રથમ પહેલા આપણે પ્રશ્નપત્ર જોઈએ, ત્યાર પછી આપણે એનું સોલ્યુશન જોઈએ. તો આ રીતનું પ્રશ્નપત્ર છે. સેક્શન બી, અહીંયા સેક્શન ડી, ત્યાર પછી આપણે સોલ્યુશન. તો વિભાગ એ છે પ્રશ્નપત્ર નંબર ત્રણ ગાલા અસાઇનમેન્ટ બુક ધોરણ દસ વિષય ઇંગ્લિશ. તો સૌપ્રથમ આપણે અહીંયા પહેલો પ્રશ્ન અને એનો જવાબ, બીજો પ્રશ્ન અને ત્રીજા પ્રશ્નનો જવાબ, ચોથો ને પાંચમો પ્રશ્ન, છઠ્ઠો પ્રશ્ન, સાતમો પ્રશ્ન. મિત્રો, જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આ ઉપરાંત મિત્રો, પીડીએફ માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી તદ્દન ફ્રીમાં પ્રશ્નપત્રના જવાબ સાથેની પીડીએફ મેળવી શકો છો. નમસ્કાર મિત્રો, તો મિત્રો તમારે ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના દરેક પ્રશ્નપત્રની પીડીએફ મેળવવા માટે સૌપ્રથમ તમારે શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી આ રીતની ઓપન કરશો એટલે તમને અહીંયા આ રીતના ધોરણ જોવા મળશે. આ ધોરણમાં અહીંયા ધોરણ દસ બે જગ્યાએ છે, એમાં લાસ્ટમાં જે ધોરણ દસ છે એને તમારે ઓપન કરવાનું છે. આ ઓપન કરશો એટલે આ રીતના તમને ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ ઉપર લખાઈ ગયેલું છે અને દરેક વિષય જોવા મળશે: ગણિત, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી, વિજ્ઞાન, ટેકનોલોજી અને સંસ્કૃત. તો તમારે જે વિષયની પીડીએફ જોઈતી હોય અથવા વિડીયો જોવો હોય તો એ વિષય ઉપર ક્લિક કરવાનું છે. દાખલા તરીકે આપણે અહીંયા સામાજિક વિજ્ઞાન ઉપર ક્લિક કરીએ તો અહીંયા આ રીતના તમને પ્રશ્નપત્ર જોવા મળશે. પ્રશ્નપત્ર બે, ત્રણ, ચાર, પાંચ આ રીતના પ્રશ્નપત્ર છે. સૌપ્રથમ આપણે જોઈએ પ્રશ્નપત્ર બે. તો પ્રશ્નપત્ર બે ઉપર ઓપન કરશો એટલે તમને ત્રણ ફોલ્ડર જોવા મળશે: સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય સામગ્રી અને અન્ય વધારાના સંસાધન. તો આપણે અહીંયા અન્ય વધારાના સંસાધન ઉપર ક્લિક કરશું એટલે તમને નીચે અહીંયા પ્રશ્નપત્ર બેની પીડીએફ અને પ્રશ્નપત્ર બેનો વીડિયો જોવા મળશે.
તો અહીંયા મિત્રો ટ્રુ અને ફોલ્સ કહેવાનું છે. તો બારમું છે એ ફોલ્સ, તેરમું, ચૌદમું, ત્યાર પછી પંદરમું. ત્યાર પછી સેક્શન બી, વિભાગ બી, એમાં આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. આ રીતનો સોળમો અને સત્તરમો પ્રશ્નના જવાબ છે. ત્યાર પછી અહીંયા Read the given data and answer. અહીંયા તમને પ્રશ્ન પેપરમાં એક ડેટા આપેલો છે, એના આધારે તમારે પ્રશ્નનો જવાબ લખવાના છે. ચોવીસ અને પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ. ત્યાર પછી સેક્શન સી, એમાં તેત્રીસમાંનો જવાબ આવશે બી, મેચ કરવાનું છે. ચોત્રીસમાંની સામે ડી અને પાંત્રીસમાંની સામે એ. ત્યાર પછી અહીંયા છત્રીસમાંનો આન્સર સીધો લખેલો છે સી, સાડત્રીસમાંનો આન્સર સી, આડત્રીસમાંનો આન્સર એ, ઓગણચાલીસમાંનો આન્સર એ, ચાલીસમાંનો આન્સર સી અને એકતાલીસમાંનો આન્સર ડી. ત્યાર પછી બેતાલીસમું છે, આપણે ખાલી જગ્યા પૂરવાની છે, ત્રણ વિકલ્પમાં આપેલી છે બ્રેકેટમાં કૌંસમાં. તો અહીંયા રેડ અક્ષરે જે આપણે કરેલું છે એ ખાલી જગ્યા છે. તો અહીંયા ત્રણ ખાલી જગ્યા આપણે આ રીતની રેડ અક્ષરની પૂરેલી છે. ત્યાર પછી નિયરેસ્ટ મિનિંગ વર્ડ્સ, નજીકનો શબ્દ કહેવાનો છે, અર્થ કહેવાનો છે. તો તેતાલીસ, ચુમ્માલીસ ને પિસ્તાલીસ છે એ નિયરેસ્ટ નિયરેસ્ટ મિનિંગના આન્સર છે. ત્યાર પછી સેક્શન ડી આવે છે. તો એની અંદર અહીંયા જે આપણે ખાલી જગ્યા પૂરવાની છે, તો રેડ અક્ષરે જે આપણે કર્યું છે ખાલી જગ્યા છે, રિક્વેસ્ટેડ, સી હેડ ટુ, પછી હર એક્સક્લેમ્ડ, આ રીતની ખાલી જગ્યા થશે. ત્યાર પછી સુડતાલીસમો આન્સર, અડતાલીસ આન્સર, ઓગણપચાસ સીધો આપણે આન્સર લખેલો છે, ક્વેશ્ચન નહીં પણ સીધો આન્સર સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસનો. ત્યાર પછી પચાસ, એમાં પણ ખાલી જગ્યા છે, તો હુ, because આ રીતની રેડ અક્ષરે જે આપણે કરેલ છે એ ખાલી જગ્યા થશે. ત્યાર પછી do as direct, તો એકાવન અને બાવન, એકાવનનો આન્સર અને બાવનનો આન્સર. ત્યાર પછી ત્રેપનમું છે એ આપણે જે પ્રશ્નનો જવાબ છે ડી, વિકલ્પ પસંદ કરવાનો છે. તો ત્રેપનમાં ડી, ચોપનમાં બી, પંચાવન એ, ત્યાર પછી સેક્શન ઈ આવે છે. એમાં આપણે છપ્પનમો પ્રશ્ન છે, Write a paragraph in about one hundred twenty five words on the following. તો યોગા the best exercise, એના વિશે આપણે શોર્ટ નોટ લખવાની છે, પેરેગ્રાફ લખવાનો છે. આ રીતનો થશે. ત્યાર પછી અથવામાં જે આપણને આપેલ છે my favourite festival Diwali, તો એના વિશે આપણે પેરેગ્રાફ લખેલો છે આ રીતનો. ત્યાર પછી સત્તાવનમું છે, આપણે ઈમેલ લખવાનો છે, ડ્રાફ્ટ ઓન ઈમેલ, બરાબર? આ રીતનો તમારે ઈમેલ લખવાનો છે. તો અહીંયા પહેલાં આપણે પ્રિતેશનું એડ્રેસ, પછી ફ્રોમનું એડ્રેસ, મોકલનારનું, જેને મોકલવાનું છે એનું સબ્જેક્ટ અને સંબોધન ડિયર પ્રિતેશ, આ રીતનું થશે. પેલો ફકરો આપણે જોઈ લઈએ. આ રીતનો પેલો ફકરો.
મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. આ ઉપરાંત તમારા મિત્રોને શેર કરજો અને તમારે પીડીએફ આ પ્રશ્નપત્રની જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન લિંક આપી છે, ત્યાંથી તમને આ પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ પણ મળી જશે. એ છેલ્લે આપણે બેસ્ટ વિશિસ, તો અહીંયા મિત્રો બેસ્ટ વિશિસ છે એ આપણે જમણી બાજુના ખૂણે લખવાનું હોય છે. ત્યાર પછી ચિત્રનું વર્ણન કરીને દસ વાક્ય લખવાના છે. તો આ રીતના દસ વાક્ય થશે અહીંયા. તો મિત્રો, આ તો આપણું ધોરણ દસ વિષય ઇંગ્લિશ ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના પ્રશ્નપત્ર ત્રણનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. આ ઉપરાંત મિત્રો, તમારે આ પ્રશ્નપત્રની પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન લિંક આપી છે, ત્યાંથી તમે તદ્દન ફ્રીમાં આ પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મેળવી શકો છો.